એક ઉક્તિ બહુ જાણીતી છે, ધરતીનો છેડો ઘર. ઘરનું ઘર હોવું એ સપનું છે. મધ્યમવર્ગીય વ્યક્તિ હોય એ કદાચ અત્યારની ભાષામાં વન બેડરૂમ હોલ કિચન, પછી ટુ બીએચકે, થોડા સંપન્ન હોય તો ફોર બીએચકે, કેટલાકને વળી પોતાના મકાન, અને પછી એને માટેના જાત જાતના જે શબ્દ પ્રયોગો અન્ય પણ પ્રચારમાં છે, કારણ કે હવે આર્કિટેક્ટ બદલાયું, બધું કેટલી પ્રકારની નવી શૈલીઓ આવી, પણ અંતે તો મકાન, એ મકાનને ઘર એમાં રહેનારાએ બનાવવાનું. અને ક્યારે બને? એકાક્ષરી શબ્દ છે હું, અને બીજો એકાક્ષરી શબ્દ છે તું. આ બે એકાક્ષરી શબ્દો ભેગા થાય, હું અને તું, એટલે બે અક્ષરનો એક શબ્દ બને અમે. એવો જ બીજો બે અક્ષરનો શબ્દ છે ઘર. અમે થઈએ એટલે કે જેમાં હું અને તું ઓગળે ત્યાં જે વસે એ ઘર. એ ઘર સાથે આપણે જીવીએ છીએ, આપણે ઘરમાં જીવીએ છીએ એમ ઘર પણ આપણામાં જીવે છે. તો એવા ઘરને નામ આ રચના છે. જ્યારે નિહાળું આભમાં ઉડતા વિહંગને, કેમે શમાવી ના શકું મનના તરંગને, હું હિંચકે ઝૂલું અને હરખાઉં છું હવે, મારું એક ઘર છે, મારું એક ઘર. કેવું છે ઘર? વહેલી પરોઢે કલરવોમાં જાગે વૃક્ષ જેમ, આળસ ઉડાડી જાગતું પ્રેમાળ ઘર પણ એમ. વળતી બપોરે શાંત ઊંઘે છે ભર્યું ભર્યું, સંધ્યા ઢળે એ લાગતું કેવું હર્યું ભર્યું. સાંજ થતામાં પરિવારજનો જે સવારના બહાર ગયા છે એ ઘરે પાછા આવે એટલે પેલું બપોરે થોડુંક અલસતામાં પડ્યું હોય એવું ઘર સાંજે પાછું આનંદથી કલરવથી ગુંજી ઉઠે. ઋતુઓનો પણ કેવો ફેર! એક ગ્રીષ્મમાં રેલાતી સૌમ્ય ચાંદની પીએ, હેમંતમાં અંતર બધા હળવેકથી સીવે, આકંઠ માણતું રહે વર્ષાના વહાલને, નખશીખ નવું દિશે છે ઘર એમાં નહાઈને.
જ્યાં પ્રિય આંખો રાહમાં પથરાઈ હોય છે, જ્યાં પ્રિય આંખો રાહમાં પથરાઈ હોય છે, હું જાઉં ત્યાં છલકાઈને મલકાઈ હોય છે. હું સ્પર્શની ભાષામાં બોલી દઉં કે છું હાજર, એ આવકારે મૌનથી છ શબ્દ ગેરહાજર. દાદાની આંગળી ગ્રહે ભાખોડિયા ભરે, ઘૂમી વળે છે બાળપણ ઘરના ખૂણે ખૂણે. હોશાંત ને એકાંતની આરામ ચેરમાં ઘડપણ ભરે છે ઘૂંટડા ભૂતકાળની ચાના. ક્યારેક અહીં એકાંત પણ ભરપૂર હોય છે, ક્યારેક સાવ પાસેનાય દૂર હોય છે. મિલન અને વિરહ તણા રંગોથી શોભતી કોઈ ક્ષણો પ્રેમાળ, કોઈ ક્રૂર હોય છે. રંગો ઉમંગો કે ઉદાસીને વ્યથા કે મૌન, એક ઘર અનુભવે છે અનુભવ ઘણા ઘણા. ઘર તું છે કેનવાસ ને આ જિંદગી ઇઝલ, તારા આ ચિત્રના છે ચિતારા ઘણા ઘણા. આ ઘર કેવું, શેના ઉપર ઊભું છે? સમજણ ભર્યો આ સ્નેહ છે પાયો એ ઘર તણો. સ્નેહ તો ખરો પણ સમજણ પણ ખરી. સમજણ ભર્યો આ સ્નેહ છે પાયો એ ઘર તણો, એની ઉપર સંસારનો આધાર છે ઘણો. એ હોય તો મકાન સાચું ઘર થઈ શકે, વિશ્વાસ એવા ઘરમાં જ શ્વાસ લઈ શકે. ગમે તેવું હોય તોય ગમે એવું હોય છે, પોતાનું કહી શકાય એવું ઘર જો હોય છે. ભાડાનું હોય એ કે ભલે હોય ઘરનું ઘર, કહેવત કહે છે હોય છે દુનિયાનો છેડો ઘર. આખા જીવનના ભારનો ભૂલી શકું છું થાક, પગ વાળીને બેસી શકું, બોલી શકું છું હાશ. જ્યાં શ્વાસ લઉં હું આ બધા ચહેરા ફગાવીને, હું ધન્ય છું એવા મજાના ઘરને પામીને. આવું હોય ઘર. ઘરની બહાર નીકળીએ એની સાથે કેટલા મોહરા ચડાવીને નીકળવું પડે. આપણી પીડા ભીતર છુપાવી રાખવી પડે, પ્રસન્નતા ઓઢી રાખવી પડે. ક્યાંક વળી ભીતરે આનંદ હોય પણ પીડાનું નાટક એ કરવું પડે. આવા બધા જ મોહરા ફગાવીને મારા મૂળ અસલ ચહેરા સાથે જ્યાં હું હાશ કરીને બેસી શકું એવું ઘર મને મળ્યું, તમને પણ મળે.